નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. ઈસરી પોલીસને કોલુંદ્રા ગામેથી ઇંગ્લિશ દારૂ તથા દેશી દારૂ ગાળવાની ભઠ્ઠી અને દેશી દારૂ તથા વોશનો પ્રોહી મુદ્દામાલ ઓગણત્રીસ હજાર નવસો ત્રીસનો મુદ્દામાલ ઝડપી પાડવામાં મળેલ સફળતા. H R Damor, police inspector, Isari police station. Isari police સ્ટેશનના પોલીસ સ્ટાફના માણસો સાથે ઈસરી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન કોલુંદ્રા ગામે પેટ્રોલિંગમાં દરમિયાન કોલુંદ્રા ગામના રહીશ હુકમસિંહ રણજીતસિંહ જાડેજા, રહે કોલુંદ્રા, મેઘરજ, અરવલ્લી, નાનો કોલુંદ્રા ગામેની સીમમાં પોતાના ખેતરમાં દેશી દારૂ ગાળી તથા તે તેના ખેતરમાં આવેલ ઓરડીમાં દેશી દારૂ તથા ઇંગ્લિશ દારૂનો વેચાણ કરે છે તેવી બાતમી હકીકત મળતા ઈસમને મુદ્દામાલ સાથે પકડી પાડી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.